ચલો, આજે છે ને આપણે અંગૂઠાથી છાપકામ કરવાનું છે. તમારી તમારી સામે પેજ ખુલ્લું છે ને, એ મધપૂડાનું છે. મધમાખીનો મધપૂડો હોય ને એનું છે. જો આ નીચે જે ચિત્ર આપ્યું છે ને, એમાં અંગૂઠાથી કલરમાં અંગૂઠો બોળીને આવી રીતે આમ છાપ કરવાની છે બધાને. સમજાઈ ગયું? સમજાઈ ગયું ને બધાને?